ઓહો ગાઈસ, તો સ્વાગત છે કે આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં મિત્રો? આપણો બ્લોગ જોતા હોય બધા મજામાં દો અને નહીં એવું તો આવી જાય મિત્રો. અત્યારના વાગી ગયા છે દસ વાગી ગયા છે મિત્રો, અને થઈ ગયા છે આપણે નાઈન ધોઈને તૈયાર. તમે જો મિત્રો, નાશ થઈ ગયો છે રવિવાર, તો આપણે જવાનું છે મિત્રો અત્યારે ર- રવિવારીમાં થોડીક ઘરની વસ્તુ લેવા મિત્રો. તો થોડીક રવિવારીમાં થોડીક ઘરની વસ્તુ લેવા જવાનું છે મિત્રો. હાલો મિત્રો, બહાર જઈને જ મળ્યું તો મિત્રો બનાવી ગયો બ્લોગમાં. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગયા છે આપણે મોલમાં મિત્રો, સરસ મજાના. હા ભાઈ વાહ. આવો. હું ને મોહિત મિત્રો જો. હા બાકી બાકી એમ હાલે ઓ. બાકી મિત્રો નજી જો આપણે સપલા કાંઈ બદલા જ નથી મિત્રો, ગામડાના ને ગામડાના બાકી બેસ્ટ બેસ્ટ સપલા એમ હાલે. કા બાકી અમે છે ને મિત્રો અહીંયા ખાલી પવન ખાવા આવ્યા છે, કાંઈ લેવા નથી આવ્યા. તમને બને રહીજો બ્લોગમાં, બધું બતાવવાનું છે તમને. હા, કાંઈ લેવાનું, ખાલી પવન એસી ખાવા. બાકી જો મિત્રો આપણે છે ને અત્યારે થોડોક ભાગ ભાગ લઈ લેવાનો છે મિત્રો. તમે જો બતાવી છે ને મિત્રો, અહીંયા થોડો ભાગ ભાગ લેવાનો છે મિત્રો આપણે. આ ક્યાં મ્યુઝિક વાગે? હા રહું હું ને મોહિત મિત્રો સરસ મજાના આવી ગયા છે. સોડા બોડાનું બધું લઈ લે મિત્રો થોડુંક. હા હા બધું જો ખાલી પવન ખાવા. બાકી ભાગ જો મિત્રો, તમે જોઈને ખુશ રહો. ફોટા બોટા પાડીને કોકને એમ થાય ને લીધેલું છે, ફોટા બોટા પાડીને સ્નેપ મૂકી દેવાનું છે. જો બાકી તમે કાંદી મજાના આવી ગયા છે મિત્રો આપણે અત્યારે અને મોલમાં મિત્રો સરસ મજાની વસ્તુ લેવા. તમે જો બાકી આ બંને મોહિતે મિત્રો તો સરસ મજાનું રમકડું લઈ લીધું છે મિત્રો. નાનો છે હજી અને થોડાક રમકડા લઈ લે મિત્રો, સરસ મજાના. આને હાટું આપણે મોહિત હાટું મિત્રો લે એટલે બાકી પવન પવન કેમ એક નંબર આવે હો મિત્રો. બાકી જો તમે ડાગલા બાગલા સારું ને સરસ મજા. આ મોહિત તું બધું પહેલા એડિટ કર્યું, માં ખીજા હે દાદા. હા હે ને મિત્રો, અમે ક્યાં લેવા નથી, ખાલી પવન ખાવા સરસ મજા એસી બ્લોગ બની જાય માટે. જો બાકી નેપકિન બેપકિન બહુ મસ્તી આવી જાય ગયો, તમે તારે લેવા એમ હોય. સરસ મજાના આવી ગયા છે. બધા અમારે સામું જોવે છે મિત્રો. આ બી રખડવા આવ્યા છે, બધાને ખબર પડી ગઈ. બાકી જોવો તમે, બધાને ખબર પડી ગઈ મિત્રો કે રખડવા જ આવ્યા છે. બાકી કાંઈ લેશે બેસે કાપવું પડી જાય.
હું મોય હાલો બાકી તો છે ને મિત્રો, જો અત્યારે અમે આટો માર્યો છે મોલમાં. ચોકલેટ જો મિત્રો, આવી જાય ખાવા, સરસ મજાના રેડ બુલ બેડ બુલ પીવા હોય તો અત્યારે મળી જશે હે ને મિત્રો. બાકી છે ને અત્યારે તો અમે બે અત્યારે આવી છે રખડવા મિત્રો. સરસ મજાના મોલમાં આવી ગયા છે મિત્રો રખડવા. ફોન બોન ખાવા પાછા એની જગ્યાએ આવ્યા મિત્રો. અમે પેલા ભાડા પર ફોટા ને એવું મિત્રો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ રાજભા ગઢવીને નિહાળવા મિત્રો. તમે જોવો મિત્રો,
છે. શું બેસવામાં બાકી રાખ્યું છે? બેંચનો ભલા માણસ કહેવાનો અર્થ મારો આ આપણું લોક સાહિત્ય છે.
એટલે આખો દી ઓફિસ આવો તો અત્યારે ઓફિસે ગયા?
એટલે ઢોલને હરણાઈ વાતો કરતા હતા. ઢોલે હરણાઈને કીધું, બેન હરણાઈ, તું તો બહુ રૂડી લાગે છે.
ખબર નહીં મને હવે શું કરું.
એટલે કીધું હરણાઈને, એટલે હરણાઈ કીધું, હું તો રૂડી લાગુ પણ તું બહુ રૂડો લાગે છે ઢોલ.
ધારુકા કોલેજ છે, હવે લખતો કદાચ આવે તો.
પછી ઢોલે
એ હા, મજા આવે. આખી રાત બેઠા હોય, આગળ જોવું આવે. બધા હોય ને હરખા હરખા તો મજા આવે.
અને હેમાળાનો ગળે હાર પણ શેષનાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. અને તું ભૂલો પડી જા ભગવાન, પણ મારો મારો થાને મહેમાન, એ તને સ્વર્ગ રે ભૂલાવું સાંભળા. બાબા
બધા હોય હરખા હરખા, મજા આવે. બધા આવશે, મોડા આવશે.
દિગપાલ દિગંબર નાથ ડુંગર સાથી શાયર પ્રેમ સમય.
અવાજ ઓછો છે.
થોડું ફાસ્ટ કરે તો બહુ મજા આવે.
કાન ખજૂરે કો કાન में डाल के हापन के मुख अंगूर दीजे। भूत पिशाचन में भामिए अरु जेर हला हल घोल पीजे।
પણ જીરો જીયો જગ મેં રઘુનંદન મૂરખ મિત્ર કભુ નાહી કીજે. આટલું આટલું કરી લેવું. સંભળાણું તમને? સમજાણું શું શું કીધું? સિંહન કે બન મેં બસીએ, આઠ સિંહ ગયા હોય ત્યાં જાવ, મરી જાવ, જીવ જાય આબરૂ ન જાય. જલ મેં ભૂસીએ, ડોળા પાણી પડી જાવ. અને હાપન કે મુખ અંગુર દીજે, હરખના મોઢામાં આંગળી દઈ દેવી, વીસીને હાથમાં લઈ લેવો, કાન ખજૂરાને કાનમાં નાખી દેવો, હળાહળ ઝેર ઘોળીને પી જાવું, ડાયકનું રાહડા લેતી હોય ત્યાં જાવું, પણ મૂર્ખની મિત્રતા ન કરવી. આટલું યાદ રાખજો ભલા માણસ, એ તમને ક્યાંય ના નહીં રહેવા દે. મારે તમને સીધી ભાષામાં કેવું હોય ને તો બે પ્રકારના માણસ આપણા મિત્રો હોય. એક બૂટ જેવા હોય, સમજો, બૂટ જેવા.
આ જો, હા હા.
આહા. ધરાધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંધુ રસ પુરા દિગંત સંતતિ પ્રમોદ માન માન જય કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ કચી દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુની વિનોદ મે તુ વસ્તુની. ધન્યવાદ, આભાર, આભાર, આભાર. ચંડી દૂધ વે પ્રકૃતિ ઘટા દીઠ નન પ્રકૃતિ જડા પ્રગતિ ઉપાડે ભગોળ ભેડા ભેડા પૃથ્વી નાગ ઘોડા ઉપાડે નથી. મહીપાટ કુંભી તાટ હેમરા હે થાટ મળે અસમાના પબેરા દુંદળા એ રાટ નન બીજળા ન રાટ જાટ બીજ ખેડા પાટ તણે અણી મેળા પાટ તણી ધજા. આ આપણા ગીતો છે સાહેબ, અમને અંદર ખુમારી ભરી દે, વેવલી વાત જ ન હોય આપણે ત્યાં. પણ એ ભગવાન રામ જ્યારે લંકાના યુદ્ધના મેદાનમાં આવ્યા ને ત્યારે રાવણ સામે આવીને બહુ મોટી મોટી કરવા માંડ્યો, સમજ્યા? દૂધ પ્રકૃતિ ઘટા દીઠ નન પ્રકૃતિ ઘટા પ્રગતિ ઉપાડે ભગોળ ભેડા ભેડા પૃથ્વી નાથ ઘોડા ઉપાડે નથી. હા હા. અને રામને યાદ કર્યા તો દ્વારકા વાળાને એકાદી કડીમાં યાદ કરી લો. આયા કચો કામ કેલ કારી વિના કારી કામ કચો કાયા બોલા નામ કચો લાગે હાથો બાબા હાથો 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 હાથો. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે, દ્વારકા વાળો હાથો છે. હાથો બાબા હાથો એક દૂસરા કો સાપ કુડો દેવરો બંડાર કુડો ગીરી મેર સબે કુડો કુડો હે કમી કો પીઠ કુડો યહંકાર.
કુડ હે કુરબ અબ પવન જમાવ કુડો ગીરધારી નાહી કુડો એકે જ પા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। वो खो तो दुनिया छिनो મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકોરની વાત જ ના થાય. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. આહા. બાપો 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 બાપો.
તો મિત્રો અત્યારના વાગી ગયો છે એક વાગવા આવી ગયો છે મિત્રો, અને થોડીક જ વાર છે મિત્રો. અને આપણે રાજભા ગઢવીને છે ને મિત્રો નિહાળીને વિયાવા છે મિત્રો અત્યારે. અને મિત્રો રાજભા ગઢવી ઊભા થયા ને મિત્રો એટલે બધું જ પબ્લિક વયું ગયું મિત્રો. અત્યારના વાગી ગયા છે બાર ને ઓગણસાઠ થઈ ગઈ છે મિત્રો. એક વાગવાની તૈયારીમાં જ છે, હમણાં એક વાગી જાય મિત્રો. અને અત્યારે આપણે વિયાવા છે મિત્રો નિહાળી. તો આજનો બ્લોગ કેવો લાગ્યો મિત્રો તમે કોમેન્ટમાં જણાવતા આવજો. અને હજુ લગીનમાં આપણી ચેનલમાં તમે નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળવી કાલે નવા વિડીયોમાં, ચાલે લગીન બધાને જય માતાજી, બાય બાય.